કુકાવાવના રાંદલના દડવા પ્રાથમિક શાળા ખાતે સ્વાતંત્ર્ય પર્વની દેશભક્તિસભર ઉજવણી થઈ. કુકાવાવ તાલુકાના રાંદલના દડવા પ્રાથમિક શાળામાં તાલુકા કક્ષાનો અઠ્યોતેરમો સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. વડિયા મામલતદાર પીએમ સોલંકીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના સદસ્ય, તાલુકા પંચાયતના સદસ્ય સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. પટેલ યુવક મંડળ સુરત દ્વારા શાળાને પચાસ હજારનું માઇક સિસ્ટમ આપતા તેમનું સન્માન કરવામાં આવ્યું. સાગર બરવાળ બરવાળિયા હાલ જર્મની, શાળાએ યોગદાન આપતા તેમનું સન્માન કરવામાં આવ્યું. કુમારી પ્રિયંકા આંબલિયા શાળામાં ઉત્તમ સેવા બદલ તેમનું પણ સન્માન કરવામાં આવ્યું. આચાર્ય વિનુભાઈ પાચાણીને શાળાના વિકાસ બદલ સાગર બરવાળિયા તરફથી તથા પૂર્વ સરપંચ મનસુખભાઈ બરવાળિયા, તાલુકા ભાજપ પ્રમુખ ગોપાલભાઈ અટાળા, માતાજીના મંદિરના મહંત પૂજ્ય પ્રકાશ પ્રગટ બાપુ દ્વારા સન્માન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા. વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી તમામના દિલ જીતી લીધા.